ઘોડેસવારો બધા નીચે ઉતરી ગયા છે. પ્રભવ વિચારે છે, હું કેવો ખતરનાક માણસ હતો, ગામો સળગાવ્યા. અને જ્યારે ગામો સળગાવતો હતો ત્યારે એની સાથે ગામના વસનારા માણસોને મેં સળગાવ્યા છે. કંઈકને મેં મોતના ઘાટે ઉતાર્યા છે અને ભર બજારે મેં લૂંટફાટ કરી છે. કોઈનાથી ડર્યો નથી આજ સુધીમાં. ધોળે દિવસે મેં શેઠિયાઓને લૂંટ્યા છે. આજે પ્રભવ નિશસ્ત્ર છે, કોઈ શસ્ત્ર નથી, નિર્લેપ ભાવ છે. સૈનિકો પ્રભવને કહે છે, ઓળખ્યા નથી હજી, કોને? પ્રભવને ઓળખ્યા નથી. એટલે બધા વસ્ત્ર તપાસે છે કે ક્યાં છુપાવ્યું નથી ને કાંઈ, કારણ કે એ લોકો પાસે બધી ટ્રીકો રહેલી હોય છુપાવવાની, પણ બધું તપાસ્યું, કોઈ વસ્ત્ર ન નીકળ્યા, શસ્ત્ર ન નીકળ્યા. બધી રીતે ચકાસ્યા પછી ચાંપ તો બંદોબસ્ત રાખી કરી સૈનિકો એની સાથે સાથે જયપુરમાં જાય છે. પણ એટલી ખબર પડી સૈનિકોને કે આ પ્રભવ છે. પ્રભવની ખબર પડ્યા પછી સૈનિકો જરાક ગભરાય પણ છે હો. રાજમહેલ આવી ગયો, રક્ષકો ત્યાં પણ હતા, તો રક્ષકો અટકાવે છે બધાને, પણ સૈનિકો કહે છે કે આ પ્રભવ છે જે આપણા પ્રદેશને આખો દણદણાવી નાખ્યો છે. એ પ્રભવ અત્યારે એના પિતાજીને અને ભાઈને મળવા માગે છે, એ મળવા આવ્યો છે. તો જે મહેલના રક્ષકો હતા એ અંદર મહેલમાં ગયા. પ્રભવના પિતાજી સૂતા હતા, 105 વર્ષના છે, નજર પણ બહુ નથી. તો રક્ષકો એમના પિતાજીને કહે છે, વિંધ્ય રાજાને, કે પ્રભવ આવ્યો છે અને આપને મળવા માગે છે. પ્રભવનું નામ સાંભળ્યું એટલે એના પિતાજી ચમકી ગયા કે કાંઈ કાવતરો બાવતરો તો નથી ને? આ લોકોના ભરોસા નહીં, સાદા વસ્ત્રમાં આવે, નિશસ્ત્ર આવે અને એનું આખું પ્લાના બીજું જ હોય, ભરોસો તો ન થાય ને પહેલાં. એટલે એના પિતાજીને પણ થોડીક તો શંકા ગઈ.
ત્યાં પ્રભુને બોલાવે છે. રાજા પ્રભુ ત્યાં આવ્યો, વાત થઈ બધી કે કદાચ કાવતરું હોય, એટલે પ્રભુએ મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને રક્ષકો સાથે બહાર આવે છે, જ્યાં ઊભેલા છે પ્રભવ અને એના સાથીદારો. તલવાર ખુલ્લી છે, મ્યાનમાંથી બહાર કાઢી છે. પ્રભવ પ્રભુને જુએ છે એટલે હાથ જોડ્યા, પ્રણામ કર્યા. આ ચોર નહીં તો પ્રણામ કરે કોઈને? હા, પ્રણામ કર્યા. પ્રભવ પ્રભુને ઓળખી ગયો, પણ શરૂઆતમાં પ્રભુ છે પ્રભવને ઓળખી શક્યો નહીં. ઘણા વર્ષો પછી એમનો ભેટો થયો છે. પ્રભુને કહે છે કે ભાઈ, હું પિતાજીને મળવા માગું છું, એમના દર્શન કરવા માગું છું. તો પ્રભુ બહુ જ ચોકસાઈ સાથે ચોક્કનો થઈ અને પ્રભવને અંદર જ્યાં એમના પિતાજી છે ત્યાં લઈ ગયો. પ્રભુ પિતાજીને કહે છે, બાપુજી, પ્રભવ આવ્યો છે અને આપને મળવા માગે છે. આ પ્રભવ છે ને ડાકુમાંથી હવે સાધુ થયો છે. થાય કે ન થાય ડાકુમાંથી સાધુ? હા, થયા છે ઘણા ડાકુમાંથી સાધુ. બંને ભાઈ વિંધ્ય રાજા પાસે આવી ગયા છે. ઝાંખપ છે આંખમાં વિંધ્ય રાજાને, એટલે બરાબર દેખી શકતા નથી. પ્રભવ સાવ નજીકમાં ગયો. એટલું છે એના પિતાજીનું આરોગ્ય બહુ સારું છે, બાકી તો અમુક ઉંમર થાય એટલે બધું ઘસાય તો ખરું જ. આ માજી બેઠા છે એ તો સરસ બોલી શકે છે, સાંભળી ઓછું શકે, પણ આમ બરાબર છે, એકદમ ચોકકરના છે. તો એના પિતાજી ને પ્રભુ કહે છે કે બાપુજી જુઓ કોણ મળવા આવ્યો છે તમને. સાવ પ્રભવ એના પિતાજી નજીકમાં ગયો. પ્રભવના શરીર પર એના પિતાજી હાથ ફેરવ્યો કે પ્રભવ તું આવ્યો છે? પ્રભવ રડી પડ્યો. એના પિતાજી પણ રડ્યા, પ્રભુ પણ રડે છે.
ત્રણે ત્રણે રડી રહ્યા છે અને ખંડમાં બિલકુલ મૌન છે, શાંતિ છે, કોઈ બોલી શકતા નથી, કારણ કે બધાને ડૂમો ભરાઈ આવ્યો છે. આ બનાવ બને એટલે સૌને જરાક આમ થાય, લાગણીઓ પેદા થાય, ખૂબ રડે છે પ્રભવ. આ માણસ રડે નહીં તો, હે પ્રભવ રડે? કંઈકને રડાવનાર વ્યક્તિ આજે રડી રહ્યો છે. એટલે કયા માણસમાં ક્યારે પરિવર્તન આવે એ આપણે કહી ન શકીએ. આજે જેને આપણે નાલાયકમાં નાલાયક કહીએ, કાલે પરિસ્થિતિ પલટાય તો એ નાલાયક પણ લાયક બની શકે છે. અને સત્સંગનો તો પ્રભાવ છે કે નાસ્તિક માણસ પણ સત્સંગના પ્રભાવથી આસ્તિક બની શકે છે, બન્યા છે. સત્સંગનો તો અપરંપાર પ્રભાવ રહેલો છે. અને આપણા જૈન સમાજમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં સત્સંગનો મહિમા છે. જે તે ધર્મો રહેલા છે, બધી પદ્ધતિઓ એમની ભલે અલગ રહેલી હોય, તે છતાં પણ સત્સંગમાં સૌ કોઈ માને છે. નામ પછી અલગ અલગ આપેલા હોય. ધર્મ ચર્ચા બહુ બધા ધર્મોમાં થાય છે, દરેક ધર્મોમાં ધર્મ ચર્ચા થાય છે. સૌ સૌ પોતાની હેસિયત સમજ પ્રમાણે અને ગ્રંથો પ્રમાણે ચર્ચા કરતા રહેતા હોય છે. પણ સત્સંગનો મહિમા પહેલાં એ હતો, આજે પણ એટલો ને એટલો જ છે. નાસ્તિકો, ખરાબ લોકો પણ સારા થઈ ગયા છે. એટલે આજે જે ખરાબ છે એ જમાર ખરાબ રહેશે એ આપણે ન કહી શકીએ. શાયદ આપણામાં પરિવર્તન ના આવે એનાથી પહેલાં એનામાં પણ આવી શકે છે. એટલે આપણે ભલે મગજમાં એના માટે ખરાબ બધી ગોઠવણો કરેલી હોય, પણ ક્યારે પરિવર્તન વ્યક્તિમાં આવતું હોય છે આપણે કાંઈ કહી નથી શકતા. ત્રણેય જણા રડ્યા, હૈયા ઠલવ્યા, હળવા થયા. પ્રભવ આંસુ લૂછતા લૂછતા કહે છે, પિતાજી, હું અત્યારે બે કામ માટે આવ્યો છું. એક, મેં તમને ખરાબ ચિતર્યા આટલા વર્ષોમાં, એટલા ખરાબ ચિતર્યા અને વિદ્રોહ કરી આ બધું છોડી કરી અને મેં શું શું કર્યું, અત્યાચારો કેવા કર્યા, પિતાજી એનો લિસ્ટ મારી પાસે નથી, એટલા અત્યાચારો મેં કર્યા છે. પણ બાપુજી, હું એક કામ માટે આવ્યો છું કે મારે એ બધા પાપોની શું લેવી છે? ક્ષમા લેવી છે. અપરાધ તો ગણ્યા ગણાય નહીં એટલા મેં કર્યા છે, પણ આપ મને હૃદયપૂર્વક ક્ષમા આપો. અને આપે મને રાજગાદી ના આપી એ સારું કર્યું. લાયક વ્યક્તિને જ રાજગાદી અપાય. અત્યાર સુધી મારા મનમાં હતું કે મારા બાપુજી અન્યાય કર્યો, અન્યાય કર્યો, અન્યાય કર્યો, પણ જંબુકુમાર સાથેના સમાગમ પછી મને લાગ્યું કે મારા પિતાજી અન્યાય નથી કર્યો, પાત્ર વ્યક્તિને રાજગાદી આપી. તો બાપુજી, હવે હું કોઈની સાથે વેરઝેર રાખવા માંગતો નથી. બસ મને જંબુકુમારે શીખવ્યું છે કે સૌ સાથે મૈત્રીભાવ રાખવો. તો બાપુજી, એક કામ હું એ કરવા આવ્યો છું. કયું કામ? ક્ષમા માંગવા. અને બીજું કામ બાપુજી, મને અનુમતિ આપો, મારે દીક્ષા લેવી છે. એ અનુમતિ લેવા આવ્યો છું. આ બીજું કામ છે મારું. હવે આવો માણસ દીક્ષા લેવાની વાત કરે, વિશ્વાસ બેસે? ન બેસે ને. એક વખત બિચારા માણસનો પિક્ચર ખરાબ થઈ જાય ને સમાજમાં, એટલે સમાજ પહેલાં તો સ્વીકારે જ નહીં. અને માણસની ટેવ રહેલી છે, નાનપણને યાદ કરે, જૂના પ્રસંગોને યાદ કરે, વર્તમાન પરિસ્થિતિ એની શું છે અને કઈ રીતે જીવી રહ્યો છે એ જેટલું ધ્યાનમાં નહીં લે ને, પહેલાં એ એવો હતો, પહેલાં એ એવો હતો, પહેલાં એ એવો હતો. ઘણા માણસો દાન દે ને તો ગામના લોકો શું કહે, પહેલાં તો એ ચડ્ડી પહેરતો હતો, હવે દાન દે છે. પણ એ પહેલાં ચડ્ડી પહેરતો હતો તો એ હમણાં ચડ્ડી પહેરે. પણ માણસોની પ્રકૃતિઓ જુઓ, જૂનું બધું યાદ કરે હો, જૂનું બધું યાદ રહે, સંભળાવે પણ વર્તમાનમાં એની શું જિંદગી છે, કઈ રીતે લાઈફ જીવી રહ્યો છે નહીં વિચારે માણસ. આપણે બધા છીએ ને ભૂતકાળને બહુ જ ઉખેડીએ છીએ, બહુ ઉખેડીએ છીએ કચરા. અને ભૂતકાળમાં તો શાયદ કચરા પણ નીકળે. ઉકરડા છૂંથીએ તો ઉકરડામાંથી શું નીકળે? હીરા માણેક મોતી તો કોકને ભાગ્યમાં હોય તો નીકળે, બાકી ઉકરડામાં તો કચરા સિવાય કાંઈ ન હોય. પણ માણસ માત્રની આદત રહેલી છે. ઘણે ઘણે ઠેકાણે ઘણા ઘણા કાર્યકરો શું કહે કે આનું તો મારી પાસે બ્લેક લિસ્ટ છે. ધૂળ પડ્યું તારા બ્લેક લિસ્ટમાં, હમણાં તો એ જિંદગી સારી જીવે છે એ તો જોતું, પણ નહીં, એ બ્લેક લિસ્ટને યાદ કરે કે મારી પાસે કાળી ડાયરી છે, એમાં એનું બધું નોંધેલું છે. નોંધીને રાખને અથાણું કર બાપા, કાંઈ વળવાનું નથી. વર્તમાન જિંદગી કેવી જીવે છે એ જો. પણ માણસ, અને તેમાં પણ ભારતીય માણસ છે ને, ભૂતકાળમાં વધારે જીવે છે, નથી વર્તમાન કાળમાં જીવવા માંગતો. અને ભવિષ્ય માટે તો કાંઈ કહી શકાય તેમ નથી. ભૂતકાળને હંમેશા ઉખેડતો રહેતો હોય, હંમેશા ઉખેડતો રહેતો હોય. એના પિતાજીએ જ્યારે સાંભળ્યું કે આ દીક્ષા લેવા માગે છે, એમાં એણે બધી સ્ટોરી કહી પિતાજીને કે પિતાજી, આમ તો અમે વૈશાખ સુદ ત્રીજના દિવસે રાત્રે ચોરી કરવા નીકળ્યા હતા રાજગૃહીમાં. મારી સાથે 25 હતા સાગરીતો, અને ચોરી કરવી હતી અમારે ઋષભદત્ત ઘરની હવેલીમાં, કારણ કે એના દીકરાના લગ્ન થયા હતા જંબુ કુમારના. અને અમારા સાગરીતોએ માહિતી આપી હતી કે 99 કરોડ સોનૈયા એનો ઢગલો આમને આમ ચોકમાં પડ્યો છે એના ઘરના આંગણામાં, અને કંઈક મિલકતો એને મળી છે. તો એ બધી મિલકતો લૂંટવા માટે અમે ઋષભદત્તની હવેલીએ પહોંચ્યા અને ત્યાં જે જે થયું, ચર્ચાઓ થઈ, વાતચીતો થઈ, એ બધી પોતાના પિતાજીને કહી કે મને અત્યારે દીક્ષા લેવાની કેમ ભાવના થઈ છે, એમાં આ જંબુ કુમાર એની શું હકીકતો રહેલી છે. અને એના બાપુજીએ જ્યારે વિંધ્ય રાજાએ આ જંબુ કુમારની જ્યારે વિગતો સાંભળી ત્યારે ગદગદ થઈ ગયા, એના નયન ભીના થઈ ગયા, પ્રભુ સ્તબ્ધ થઈ ગયો. મોટા ભાઈને કહે છે કે ગઈ ગુજરી ભૂલી જાઓ, પહેલાં જે કાંઈ બન્યું છે બધું ભૂલી જાઓ. હવે હું તમને આ જયપુર નગરનો રાજા બનાવવા માગું છું. તમે રાજા બનો, હું સેવક બનીને તમારી સેવા કરું. હવે એ રાજા બને? હે, બધું એણે બધું જોઈ લીધું છે દુનિયામાં, અને હવે તો વાસ્તવિક જિંદગી જીવવા માગે છે. એટલે હવે રાજબાજમાં તો એને રસ પણ નથી. તે છતાં પણ પ્રભુ એટલે કે નાનો ભાઈ વિનય કરશે, રાજગાદી માટે પણ કહે છે. એ પછી એમના વચ્ચે શું ચર્ચા થાય છે, કારણ કે આ બધું અહીંયા ક્લિયર થઈ જશે ને એ પછી એને જોવું છે હજી પલ્લીમાં, કારણ કે પલ્લીમાં 500 સાગરીતો છે, એની સાથે એમના મા બાપ છે, મોટી ઉંમરના છે. તો દીક્ષા લેતા પહેલાં એમને પણ થાળે પાડવા છે, આમને આમ રખડાવી નાખવા નથી. જો દીક્ષાર્થી કેટલો તૈયાર છે, બધાને થાળે પાડવાના, કોઈ પણ દુઃખી ન થવો જોઈએ. શાયદ એને એવી ભાવના છે કે 500 500 ચોરોને હું પ્રતિબોધ પમાડું. જંબુકુમારની પણ એવી ઈચ્છા છે, તો એમની ઈચ્છા પણ હું પૂરી કરું. તો એ પ્રતિબોધ પમાડવા માટે પણ એ પલ્લીમાં જશે. ત્યાં શું ચર્ચાઓ થાય છે, આ 500 500 સાગરીતો પોતાના શું અભિપ્રાયો આપે છે, એ બાબત વિશે આપણે ચર્ચા કરીશું. અત્યારે આટલું જ.